નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ઉત્તર પ્રદેશના Varanasiમાં પોતાનું નોમિનેશન એટલે કે ફોર્મ ફાઇલ કર્યું. તેમણે સતત ત્રીજી વખત Varanasiથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પોતાનું નોમિનેશન ફાઇલ કર્યું અને આ નોમિનેશન ફાઇલ કરતી વખતે દરેક ઉમેદવારની જેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનું એક સોગંદનામું પણ ત્યાં રજૂ કર્યું. આપને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 13 વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને તેઓ 10 વર્ષથી દેશના પ્રધાનમંત્રી છે, પણ તેની પાસે ન તો પોતાનું ઘર છે કે ન તો પોતાની કોઈ કાર છે. જો કે છેલ્લા 17 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જંગમ સંપત્તિમાં 25 ગણો વધારો થયો છે. બેંક બેલેન્સમાં 33 ગણો તેમનો વધારો વધ્યો છે. નરેન્દ્ર મોદીએ 14 મે 2024ના રોજ Varanasi Lok Sabha મત વિસ્તારમાંથી ત્રીજી વખત તેમના નામાંકન દરમિયાન સબમિટ કરેલા સોગંદનામામાં આ વાતનો ખુલાસો તેમણે કર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2002માં પહેલીવાર વિધાનસભાની ચૂંટણી લડી હતી. આ પછી તેઓ 2007 અને 2012માં મણિનગર એટલે કે અમદાવાદના મણિનગરથી વિધાનસભાની ચૂંટણી લડ્યા અને તેઓ જીત્યા હતા. ત્યારબાદ 2014 અને 2019માં તેમણે Varanasiથી લોકસભાની ચૂંટણી લડી અને તેઓ જીત્યા હતા. 2007થી નરેન્દ્ર મોદીના તમામ ચૂંટણી એફિડેવિટનો અભ્યાસ કરવામાં આવે તો ઘણી રસપ્રદ બાબતો હવે સામે આવી રહી છે. 2002નું એફિડેવિટ ઓનલાઈન ઉપલબ્ધ નથી, કારણ કે તેનો અત્યારે કોઈ રેકર્ડ નથી. પણ ખાસ કરીને કહી શકાય કે નાણાકીય વર્ષ 2018-19ની સરખામણીમાં 2022-23માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કમાણી બમણી થઈ ગઈ છે. 2018-19માં પીએમ મોદીએ તેમની આવક 11.14 લાખ રૂપિયા જાહેર કરી હતી ચૂંટણીના સોગંદનામામાં, જ્યારે ગયા નાણાકીય વર્ષમાં તેમની આવક 23.57 લાખ રૂપિયા હતી. તેમની આવક 2019-20માં 17.21 લાખ રૂપિયા, 2020-21માં 17.8 લાખ રૂપિયા અને 2021-22માં તે 15.42 લાખ રૂપિયા હતી. નરેન્દ્ર મોદીએ તેમની આવકના સ્ત્રોત તરીકે વડાપ્રધાન તરીકે મળેલા પગાર અને બેંક વ્યાજને દર્શાવ્યા છે. પીએમ મોદીએ નાણાકીય વર્ષ 2023-24માં 3,33,179 રૂપિયાનો આવકવેરો પણ સરકારને ચૂકવ્યો છે. નરેન્દ્ર મોદી પાસે કોઈ પણ પ્રકારના હથિયાર નથી તેવું તેમણે સોગંદનામામાં દર્શાવ્યું છે. તેમની સામે કોઈ ફોજદારી કેસ પણ નોંધાયેલ નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15 વર્ષથી એક પણ જ્વેલરી ખરીદી નથી અને મોદી પાસે માત્ર 4 વીંટી છે.
આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સોગંદનામામાં ઉલ્લેખ છે. પ્રધાનમંત્રી મોદીની કુલ જંગમ સંપત્તિ 3,02,06,889 રૂપિયા છે. છેલ્લા 5 વર્ષમાં તેમની જંગમ સંપત્તિ લગભગ બમણી થઈ ગઈ છે. 2019માં પીએમ મોદીની જંગમ સંપત્તિ 1.41 કરોડ રૂપિયા હતી. આ સાથે જ 2007ની ગુજરાતની ચૂંટણી પણ નજર કરીએ તો પીએમ મોદીની જંગમ સંપત્તિ 25 ગણી વધી ગઈ છે. મતલબ સાફ છે કે સંપત્તિ ડબલ થઈ ગઈ છે. આ તમામ બાબતોનો ઉલ્લેખ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Varanasiના જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ જ્યારે પોતાનું નોમિનેશન ફાઇલ કર્યું ત્યારે તેની સાથેના સોગંદનામામાં કર્યો છે. મતલબ સાફ છે કે દેશના પ્રધાનમંત્રી પાસે નથી પોતાનું ઘર, નથી પોતાની કાર, નથી તેની પાસે કોઈ હથિયાર કે નથી તેની ઉપર કોઈ ફોજદારી કેસ. અને તેથી જ માનવામાં આવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2002થી લઈને અત્યાર સુધીના તમામ સોગંદનામા છે તેમાં તેની સંપત્તિનો તેઓ ઉલ્લેખ કરતા રહ્યા છે.